તે આ દારૂ જે આ કન્ટેનર છે તે પકડાયું છે.
બાતમીના આધારે કરવામાં આવી છે. નેશનલ હાઈવે 48 જીએસએફસી પાસેથી એક બંધ જેમાં એક થેલીઓમાં, એટલે કે એક બોરીઓમાં કંઈક સામાન ભરેલો છે, પાસે હાઈવે પરથી પકડી પાડ્યો છે.
તમે જોઈ શકો છો જે દારૂ આવે છે ક્યાંથી, જે વાતો કરવામાં આવે છે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ એક દારૂ
આ એક મહત્વના સમાચાર હાલ આપ યુગ અભિયાન ટાઈમ્સના ફેસબુક પેજ કઈ છે. રેડ જે છે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા છાણી પોલીસ સ્ટેશન હદ વિસ્તાર એટલે કે જીએસએફસી પાસે જે બાતમીના આધારે એસએમસીએ પકડી પાડ્યું છે અને કહી શકાય અંદાજિત જે હાલ જે છે લાખો રૂપિયાનો માલ જે છે.
मैं नहीं रोકી सकता, पर हमारी કામગીરી એ થાય.
હા, તો કરો ને સાહેબ.
એ બાજુ મૂકી દે ભાઈ બધું.
જે દારૂ છે, અલગ અલગ પ્રકારનો જે આ દારૂ છે તે લઈ જવામાં આવી રહ્યો છે.
તે માહિતી આપણાને એસએમસીના અધિકારીઓ દ્વારા ચોક્કસથી ઓફિશિયલ આપવામાં આવશે, પરંતુ હાલ જે છે દારૂનો જે મુદ્દામાલ છે તે છાણી પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો છે અને જે ગુનો છે જે રેડ પડતી હોય છે. થોડા દિવસ અગાઉ પણ જે છે સમા વિસ્તારમાં એસએમસીની રેડ પડી હતી, પરંતુ હાલ જે છે એક મોટી સફળ વિસ્તારમાંથી એટલે કે જીએસએફસી જે નેશનલ હાઈવે છે ત્યાંથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ
આવ્યા છે. લાખો રૂપિયાનો આ જે માલ છે.
હાઈવે 48 જીએસએફસી પાસે વડોદરા શહેરથી અમે આપને આપી રહ્યા છે કે એસએમ.